સવારે હું વહેલા ઉઠી ગયો, મને થયું કામે જવાનું છે, પણ પછી ખબર પડી કે આજે તો શનિવાર છે એટલે રજા. અત્યારમાં સવાર સવારમાં છાંટા આવવા માંડ્યા છે. તમારે અહીંયા વરસાદ છે કે નહીં કહી દીધો. મારા ભાઈ, તો જો તમે આ વિડીયો જોતા હોય ને તો તમે ટાઈમસર પાણી આપજો, નકર હવે મજા આવશે નહીં.
ઉતાર, મેં તને સાચું કીધું ને, તું ઉતાર, મેં મારો વિડીયો ડિલીટ કરી નાખ, મને નથી મજા આવતી.
કા હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? તો આજે શનિવાર છે એટલે આજે સવારે હું વહેલા ઉઠી ગયો, મને થયું કામે જવાનું છે, પણ પછી ખબર પડી કે આજે તો શનિવાર છે એટલે રજા હતી. તો સવારનો ઉઠી ગયો હતો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો હતો અને માતાજીને દીવાને ઊભી હતી અને પછી બધી નાખી દીધી છે. તો અત્યારે કબૂતર ઉડે છે, એ હમણાં અહીંયા આવશે. અને અમારી ક્રિસાઈ જાગી ગઈ છે ને કિશુડા? હા હા, ક્રિસાબેન જાગી ગયા છે. તો ચાલો, હજી નાસ્તો કરવાનો બાકી છે. અને કબૂતર હવે આવી ગયા છે ચણ ખાવા. અને અહીંયા છે મારા મમ્મી. જય માતાજી.
જય માતાજી.
અત્યારમાં સવાર સવારમાં છાંટા આવવા માંડ્યા છે. તમારે અહીંયા વરસાદ છે કે નહીં કહી દીધો. શિરામણમાં છે ચા, ભાખરી અને બટેટાનું શાક. જમી લીધું છે ફેમિલી, અને અત્યારે પાણી આવ્યું છે. અને પાણીવાળા ભાઈ, તો જો તમે આ વિડીયો જોતા હોય ને તો તમે ટાઈમસર પાણી આપજો, નકર હવે મજા આવશે નહીં.
कैसा लगा मेरा मजाक? <laughs>
એટલે હું મજાક કરું છું, એ પાણીવાળા એ મારો ભાઈબંધ જ છે. તો ભાઈ તમે પાણી ટાઈમસર આપતા રહ્યો, હમણાંથી પાણી ખૂટી જાય ને એવું બધું થાય છે. નાથી આવી ગઈ છે અત્યારમાં, પાણી એવું છે ને. અત્યારે આવી ગયો છું કારખાને ને અહીંયા કારખાનું ચાલુ છે, અમારા બધાને રજા. તો બધા કારીગરો કામ કરે છે અહીંયા. હજી બે ત્રણ ઘંટી જાય ચાલુ છે. જેને કામે આવવું હોય એને આવવાનું એમ, શું હોય, બધા કામ કરે. તો અત્યારે મસ્ત મજાનો માવો લઈને આવી ગયો છું અને માવો ન ખાવ ત્યાર સુધી મને નીંદર ના ઉડે. હમણાં વચમાં માવો મૂકવાની કોશિશ કરી પણ મુકાતા નથી, મોઢામાં ચાંદા પડી ગયા હતા, તો પછી પાછા ચાલુ કરવા પડ્યા. તો તમે કોઈ આવું વ્યસન કરતા નહીં, તમારે પણ આવો પ્રોબ્લેમ રહેશે. અને આજ તો નકરી રજા છે જીરામાં, નકરો કંટાળો જ આવે છે. એટલે મને એમ કે આજ તો વ્લોગ તો બનાવી જ નાખો ગમે એમ થાય.
અને બાકી શું હાલે છે, વરસાદ પાણી કેમ છે અહીંયા, તમે બધા કહી દેજો. તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે ઘરે અને ઘરમાં બધું કામકાજ થઈ ગયું છે. તમે જોવો અહીંયા બધું થઈ ગયું ને મસ્ત, કપડાં બપડાનું બધું ધોઈ નાખ્યું છે. અને વરસાદ જેવું વાતાવરણ છે એટલે કાંઈ સુકાય તો નહીં, તો સુકવા છે બધી. અને અહીંયા બધે રોપડા છે. ફેમિલી તો બદામ લઈને આવ્યા છીએ અને અમારે ક્રિશુ બદામ ખાવા માંડી છે. ક્રિશા બેન, ક્રિશુ લાવો પપ્પાને આપો મારી દીકરો. જો એમ તો એને કેટલી ખબર પડે છે. લાવો. હા, અત્યારે વાઘોમાં થઈ ગયા છે અગિયાર ને મારા મમ્મી અહીંયા બનાવે છે કુડલા ગરમા ગરમ. હવે તમારે કોઈને ખાવો હોય તો ઉતારી દો. અને ચાય બનાવ્યો છે. હા, મરચા વાળા કુડલા છે. હજી મેં ટેસ્ટિંગ નથી કર્યું, ટેસ્ટિંગ કરી પછી આપણે કઈ કેવા કુડલા બન્યા છે. ચાલો તો હું ટેસ્ટિંગ કરી લો પહેલા. એમને કુપાલી આ કુડલા કેવો ટેસ્ટિંગ કુડલા કેવો હતા?
બહુ સારા નતા પણ તોય.
ફેમિલી તો હવાની લાઇટ વી ગઈ હતી ને અત્યારે લાઇટ આવી ગઈ છે. તો હવે એકાદું ફિલ્મ વિલમ જોઈ નાખવી. હમણાં લાઇટ ન હોય ને ઘરમાં એટલે આમ સુમસાન લાગે, લાઇટ આવી જાય ને એટલે મજા આવી જાય. જમી લીધું ફેમિલીને. અત્યારે હું જાઉં છું મારા મોટા બા પાસે, કેમ કે આપણે ગઈઢિયા પાસે જઈ અને થોડીક વાતો કરે એટલે મજા આવે. તો ચાલો હું જાઉં છું અત્યારે. ફેમિલી તો અત્યારે આવી ગયો છું મારા મોટા બાપુના ઘરે. મારા બાને તેડવા મેં કીધું હાલો બા જવું છે ને, કે હાલો. તો ફેમિલી તો પાછા પહોંચી ગયા છે ઘરે. બાની વાં બેઠા છે, મારા મમ્મીને બધાને વાતો કરે છે. જો મારા મમ્મીની ત્યાં બેઠા છે, મારા પપ્પા બેઠા છે અને અહીંયા હું છું અને અહીંયા બેન
I can hear the demons calling.
વિડીયો ડિલીટ કર. ઉતાર ને મારો વિડીયો નો ઉતાર. મેં તને સાચું કીધું ને, તું ઉતાર ને મારો વિડીયો ડિલીટ કર નાખ, મને નથી મજા આવતી.
કા
કોઈ સબસ્ક્રાઇબ જ નથી કરતું, નથી કરવો વિડીયો, કર નાખ ડિલીટ. મૂકતો નહીં મારો વિડીયો આવી.
હા તો વાંધો ના. હાલો ભાઈ, મારી નાની બેન વિડીયો ઉતારવા ના પાડે તો હવે એનો વિડીયો નહીં આવે. રેડી? સબસ્ક્રાઈબ કરશો તો જ આવશે.
Thank you so much for watching this vlog. જો આ વિડીયો ગમ્યો તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું કાલે કોઈ બીજા નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રામ.